તો sabarkantha માં હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે બહારથી આવી રહેલા દંપતીની લૂંટ કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આ સંબંધમાં પોલીસે ઊંડી તપાસ હાથ ધરી છે. ત્યારે મહારાષ્ટ્રના વાપીથી ગુજરાતના sabarkantha જિલ્લા તરફ આવતા દંપતીની બેગમાંથી લૂંટ કરવામાં આવી છે. તો વાપીમાં ફેબ્રિકેશનનો કારોબાર કરતા પરિવારના લગેજમાં રહેલા આશરે 3.5 લાખ રૂપિયાના સોના અને ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી છે. તો ખાનગી ટ્રાવેલ્સમાં આવતા દંપતી વાપીથી ઈડરના રેવાસ તરફ આવી રહ્યા હતા ત્યારે ચોરી કરવામાં આવી હોવાના અહેવાલ મળ્યા છે. તો ચોરી અને લૂંટની ઘટના બન્યા બાદ દંપતીએ ઈડર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે ખાનગી ટ્રાવેલ્સના સંચાલકોએ હાથ ઊંચા કરી દીધા છે.
અમે કાલે વાપીથી 11 વાગે રાતના બેસ્યા હતા બસમાં, આશા ટ્રાવેલ્સમાં. અમે બડોલી ઉતરવાના હતા, એટલે અમે સવારના ત્યાં 11 વાગ્યેથી અમે લોકો રાતના બેઠા બસમાં અને અમે 3 જણ હતા, હસબન્ડ, વાઈફ અને 2 વર્ષનું છોકરું અમારું. અને એ દરમિયાન રસ્તામાં અમારા બેગનું તાળું તોડવામાં આવ્યું છે. એરિસ્ટોક્રેટની બેગ હતી અમારી લોકવાળી, એને વચ્ચેથી એ લોકોએ કાપી નાખી. નીચે લગેજની અમને ફેસિલિટી બસોમાં આપેલી હોય છે, એમાં અમે અમારી લગેજ મૂકી હતી અને અમને ઉપરનું પાટિયું આપેલું હતું. એના કારણે, જગ્યાની અભાવના કારણે અમે લોકોએ એને નીચે લગેજમાં અમે લોકોએ મૂકી હતી બેગ. એમાંથી તાળું તોડવામાં આવ્યું છે અને અંદરથી અમારા સોના ચાંદીની વસ્તુની ચોરી થયેલી છે. બડોલી અમે ઉતર્યા અને પછી ત્યારબાદ અમે ઘરે ગયા, ત્યાં અમને ખબર પડી કે તાળું તૂટી ગયું છે અને એમાંથી સોના ચાંદીની વસ્તુનું પાઉચ અને એક બોક્સ હતું એ ગાયબ થયું છે, ત્યાંથી ચોરી થઈ છે. અમને
આશરે કેટલા મુદ્દામાલની ચોરી થઈ?
એ 3 લાખ સુધીની ચોરી ગણી શકાય. એ આખી વેલ્યુ એટલી છે બંને ચાંદી અને સોનાની વસ્તુ મળીને, કદાચ વધારે બી હોઈ શકે છે.
ટ્રાવેલ્સના સંચાલકોને સંપર્ક કરવામાં આવ્યો, તે તરફથી શું કહેવામાં આવેલું છે?
એ કહે કે આ બધી જ જવાબદારી અમારી નથી, અમારી તમારી જ જવાબદારી છે એકલાની, અમે આમાં કશું કરીએ નહીં અને અમને ખબર નહીં, આ તો તમારે જ જોવાનું હોય. આવો જવાબ અમને બસના ઓનરથી, આશા ટ્રાવેલ્સના સાઈડથી અમને જવાબ મળ્યો છે.